એક તમને નાનો એવો કહી દઉં, મુળદાસ લુહારનો દીકરો, હાંજનું ટાણું, એ વાયુનો કાંઠો હતો અને એક દીકરી કુએ પડવા આવી અને દીકરી આમ કુવા મારવાની તૈયારી કરે, બાપુએ બાવડું પકડ્યું. હા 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 બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દો, મારે મરવા સિવાય ઉતાર. પણ કે શું કામ બેટા, જેવો અવતાર મળ્યો છે. એ કે પણ બાપુ મારા જીવનમાં એક થઈ ગઈ છે, મારે મર્યા સિવાય ઉતાર નથી, પણ કે આ બીજી કરવી છે. એ શું કરું બાપુ, મને હુજતું નથી. એ કે પણ તું વાત કરી તો ખુલાસો થાય ને. એ કે બાપુ મારા પેટમાં બાળા બાપનું નામ લઈ શકું એમ નથી, જો નામ લઉં મને જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. ભાઈ સંત બાપુ મુળદાસ દ્રવી ગયો, એને એમ થયું ઓહો દીકરી માથે આટલી દશા. એ કે તારા પેટમાં બાળક છે, એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. અને તેથી આ ભારતનો સંત મુળદાસ એમ કહેતો હોય કે બેટા તું ને તારું બાળક જો બચી જતા હોય તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે, એનો બાપ મુળદાસ કહી દેજે જાય. કે હવે આ આપણી તાકાત છે, આપણે લીધેલું કોકનું પાઈ દઈને તોય ઘણું છે. દીકરી કહે છે પણ બાપુ આમાં તમે જાણતા નથી. એ કે બાળક બચી જતો હોય તું મોજ કરીને તું તારા અમરેલીમાં મારું નામ દઈ દેજે. અને બાપુ હાથીની અંબાડીએ ચડાવીને ક્યારે ગધાડે ચડાવે કોઈ ભરોસો નથી. એ હવડી એ ગધાડું બોલાવી માથે મુંડન કરાવી જોડાનો હાર પહેરાવીને મૂળદાસને ગધાડા
હો અમરેલીમાં.
પણ તોય બાપુ એ અમરેલીનો
છાતી ફાટતી હતી હોય કે ઓલી દીકરીને એનું બાળક તો બચી ગયા ને આવડા ભલન રાજી થતા.
ચિત્તની શાંતિ, સંસાર દિલની દાતારી, ગુમડાની રૂજ ને ટાટિયા તાવની ટાટ એટલું માલકોરથી આવે. એક તમે એસટી માં બેઠા હોય ને, એસટી માં તમને જગ્યા મળી ગઈ હોય, એને છોકરું તેડીને ચડે, કોઈ ઉંમરવાળા માજી ચડે, એને ઊભા થઈને તમે એને બેહવા દો, તમે ઊભા રહ્યો તોય થાક ન લાગે. શું કામ આ જગ્યા આપ્યાનો નશો તમને થાક ન લાગવા દે. ભલા ચડવીને જાય, એને જગ્યા મળી જાય ત્યાં ટાટિયા પોળા કરે, હમણાં આ આવે છે તારું મોત, અમારે જ્યાં બસ ને લઈ જવી છે.
પણ આ નથી થઈ શકતું. ઈ બાપુ હવારે ખબર પડી કે આ તો બાપુ બાપુ કરતા હતા, ઓલા મૂળદાસ ને બાપુ કહેતા હતા, એને તો આવું પાપ કર્યું, આને કાંટો બારો.
હામા કાંઠે બાપુ ઝૂંપડું વાળીને રામ મૂળદાસ બાપુ રહેવા જાય.
એને વિચાર થયો કે હવે આ જગત મારું માને નહીં, મને કોઈ સમજી ન શકે.
જામનગર દરબાર અમારા સ્ટેટ, એને કંઠી બંધાવેલી એને મૂળદાસભાઈ, અને એને એમ થયું કે ગમે એમ તો દરબાર છે, રાજા છે, એ મારી વાતને સમજી શકે. એ અમરેલી ત્યાં જાય, પણ એના જ્યાં પેલા બાપુ આ વાત જામનગર દરબારને ખબર પડી ને એટલે તોડી નાખી.
આ મૂળદાસને ખબર નથી, એને એમ કે દરબાર પાસે જઈ અને મારી વાતને
ખુલાસો કરી શકું એમ.
હવે અમરેલીથી જામનગર ગયા, દરબારગઢમાં જઈને કીધું કે મારે બાપુને મળવું છે. જઈને કીધું કે મારે બાપુને મળવું છે.
બા સાહેબે કીધું કે બાપુ ઘરે નથી, ક્યાં ગયા? મોટા મંદિરે બધા સંતો આવ્યા છે, મોટા મોટા મહાપુરુષો આવ્યા છે, અહીંયા બંધાવા ગયા.
એ કંઠી બંધાવા ગયા ને બાપુ આ ફાટ્યો.
તારી ભલી થાય તારી, આને મારી કંઠી તોડી નાખી.
કે કઈ વાંધો નહીં, મારે મળ્યા સિવાય જવું નથી. એ દરબારગઢ થી મોટા મંદિરે
એક પ્રસંગ બન્યો, મરેલી બિલાડી પડી હતી, બચડા ટળવળતા હતા અને અહીંયા બાપુ પહોંચ્યા ને ઉભા રહ્યા અને એને વિચાર કરીને મરેલી બિલાડીને જોડીમાં નાખીને બાપુ આ બધા બેઠા ત્યાં આવ્યા.
એટલે બધા બારો મીંડ્યા કાઢવા કે
હેલો મિત્રો, તમને અમારા વિડીયો પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ ઓર શેર જરૂર કરજો અને આગળ પણ અમને સાથ આપતા રહેજો. જય મોહદાસ બાપુ.